ભગવાન કી જય.
જેને ભેટ નાખી હોય ને આ થેલી લઈને ફરે એમાં ભેટ નાખી દેજો, ભેટ પધરાવી દેજો. થેલીને આવે છે, થેલીને આવે.
થોડી વાર કીર્તન, અને કોઈ વસ્તુ ફરજિયાત નથી એની નોંધ લેજો, સ્વૈચ્છિક રીતે જેની ઈચ્છા હોય એ જ. વલ્લભાધીશ કી
જય.
સખી સેજે સુતાને સ્વર સાંભળ્યા રે, કે સખી સેજે સુતાને સ્વર સાંભળ્યા રે. જોયું જબકીને લગની લાગી આજ જો, રમવાને રાસ વ્રજનાથ સુજો. જોયું જબકીને લગની લાગી આજ જો, રમવાને નાથ વ્રજ સુંદરી જો. કે કોઈએ બાળક મેલ્યા છે રડતા જો, કોઈએ બાળક મેલ્યા
મેલા છે રડતા રે,
ભૂલ્યા બાનાને થયા પ્રેમ મગ્ન જો, વાનને થયા પ્રેમ મગ્ન જો, રમવાને રાસ વેલા આવજો રે, તમે રમવા.
ભૂલ્યા ભાન રમવાને રાસ વેલા આવજો રે.
મેલી ગાયોને દોતા મેલ્યા વાછડું રે, મેલી ગાયોને દોતા મેલ્યા વાછડું.
મેલી ગાયો વેલા વાછરો રે,
ચૂલે પડતા મૂક્યા છે પકવાન, ચૂલે પડતા મૂક્યા છે પકવાન રે, રમવાને રાસ વેલા આવજો રે, તમે રમવા રાસ વેલા આવજો રે.
તમે રમવાને રાસ વેલા આવજો રે.
કોઈએ ભોજન મેલ્યા છે મન ભાવતા જો, કોઈએ
ભોજન મેલા છે મન ભાવતા જો.
મેલ્યા પતિ પુત્રને પરિવાર, મેલ્યા પતિ પુત્રને પરિવાર, રમવાને રાસ વેલા આવજો રે.
તમે રમવાને રાસ વેલા આવજો રે.
કોઈએ કંઠે તે બાંધી વેણી ફૂલની રે, કોઈએ કંઠે તે બાંધી વેણી ફૂલની રે. ગુત્યા હીરલાના હાર, ગુત્યા હીરલાના હાર, રમવાને રાસ વ્રજ સુંદરી તું આજ, રમવાને રાસ વ્રજ
સુંદરી.
સખી સેજે સુતાને સ્વર સાંભળ્યા રે.
સખે સેજે સુતાને સાંભળ્યા રે.
વ્રજમાં વાંસલડી વાગી રે, કે
વ્રજમાં વાંસલડી વાગી.
હે સૈયાર હું તો ઝબકીને જાગી રે, સૈયાર
હું તો ઝબકીને જાગી રે.
એ વ્રજમાં વાંસલડી વાગી રે.
વ્રજમાં વાંસલડી વાગી રે.
કે સોમવારે શામળિયો વાલો રે,
સોમવારે શામળિયો વાલો રે.
કે સૌ મળી વૃંદાવન હાલો રે.
સોમવારે વૃંદાવન હાલો રે.
નિરખવા નંદજીનો લાલો રે, નિરખવા
નંદજીનો લાલો રે.
વ્રજમાં વાંસલડી વાગી રે.
વ્રજમાં વાંસલડી વાગી રે.
એ બુધવારે બહુમાની બેલી રે,
બુધવારે મામાની બેલી રે.
ચડી છે હૈયે આનંદની હેલી રે,
ચડી છે હૈયે આનંદ લે રે.
વાલા વિના ખાઉં ગેલી ગેલી રે, વાલા વિના
વિના આવશે ગેલે ગેલે,
વાલા વિના ખાવ હું ગેલી ગેલી, વાલા વિના ખાવ હું ગેલી ગેલી કે વ્રજમાં વાસલડી વાગી રે કે
ગેલે ગેલે, વ્રજમાં વાસલ વાગી રે.
શનિવારે સુંદર વર પામી રે.
શનિવારે સુંદર વર પામી રે.
રે મળ્યો છે મને સામળિયો સ્વામી રે.
મળ્યો છે મને શામળિયો સ્વામી રે.
વાલે મારે કઈ ન રાખી ખામી, વાલે મારે
મારે કાંઈ ન રાખે ખામે,
કે વ્રજમાં વાસલડી વાગી રે.
વ્રજમાં વાસલ રે વાગી રે.
રવિવારે રાસ રમિયા સંગે રે,
રવિવારે રાસ રમિયા સંગે,
આનંદ મારો અતિ મારે અંગે રે.
આનંદ મારો અતિ અંગે.
રાસલડી વીતી ગઈ શ્યામની સંગે, રાસલડી
વીતી ગઈ શ્યામની સંગે,
કે વ્રજમાં વાસલડી વાગી રે.
વ્રજમાં વાસલડી વાગી રે.
કે સાત વર જે કોઈ ગાશે રે,
સાત વાર જે કોઈ ગાશે રે,
કે તેનો વ્રજમાં વાસ થાશે રે.
તેનો વ્રજમાં વાસ થાશે રે.
વાલો મારો નિજ સંગે લઈ જાશે, વાલો મારો
મારો નિજ સંગે લઈ જાશે,
કે વ્રજમાં વાસલડી વાગી રે, કે વ્રજમાં
વ્રજમાં વાસલડી વાગી
રે. પ્રીતલડી વિઠ્ઠલ વર સંગ લાગી.
પ્રીતલડી પ્રીતમ વર સંગ રાધે. ઓ બીજ પીસક બાલા રૂપ રસાલા કરી દયાલા એ નંદ બાલા, કીર્તન જાલા વિકટ વિશાલા દીન દયાલા નંદલાલા, આએ નહીં આલા કૃષ્ણ કૃપાલા બંશી બાલા બનવારી, આદર સુખકારી મિત્ર મુરારી, ગયે વિસારી ગિરધારી રજી રે ગયે વિસારી ગિરધારી.
કૃષ્ણ કનૈયા, વૃંદાવન બિહારી લાલ. બધા શાંતિથી બેસી જાય. શ્રી વલ્લભાધીશ કી જય. બધા બેસી જશો હવે. હવે આપણી કથા આગળ જશે. એમાંય આજે ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય. બેનો શાંતિ રાખશે હવે થોડી વાર. ભગવાન રામજીની કથા શરૂ થાય છે. અયોધ્યા નામે નગરી, રાગ બહાર, દશરથ નામે રાજા, ત્રણ રાણી, કઈ કઈ, કૌશલ્યાજી અને સુમિત્રાજી. માનસની ચોપાએ અવધપુરી રઘુકુલ મનીરાઉ,
અવધ
વેદ વિદિત જેહી દશરથ નાઉ, વેદ વિદિત જે દશરથ નાઉ, અવધપુરી રઘુકુલ મનીરાઉ, અવધપુરી રઘુકુલ મનીરાઉ.
ધરે મધુરંદર ગુણ નિધિ જ્ઞાની,
ધર્મ ધુરંધર જ્ઞાની વિજ્ઞાની,
હૃદય ભગતિ મતિ સારંગ પ્રાણી,
હૃદય ભગત સારંગ પાણી,
મતિ એક બાર ભૂપતિ મન માહી, એક બાર.
એક બાર બાપતે મન માહે.
અયોધ્યા નામે નગરી, દશરથ નામે રાજા, ત્રણ રાણી, સંતાન નથી. એક વખત દશરથ રાજાના મનમાં ગ્લાની થઈ કે અયોધ્યાની સંપદા તો જુઓ, જેની પાસે ઇન્દ્ર ઝાંખો પડે, આટલી સમૃદ્ધિ પણ વારસદાર નથી. એમ નથી કહ્યું કે પુત્ર નથી તો મુક્તિ નહીં મળે. મુક્તિ મેળવવા માટે તો ભક્તિ કરવી પડે. સંતાનથી વારસો જળવાઈ રહે છે, પણ ભક્તિ તો પોતે સ્વયં કરવી જ પડે મુક્તિ મેળવવી હોય તો. કાલ સવારે આનો વારસદાર કોણ બનશે? જ્યાં ત્યાં ન ગયા કે મારે ત્યાં પુત્રનો જન્મ થાય એટલે કે ગુરુ ગૃહ ગયે તુરત મહીપાલા,
ગુરુ ગાય તો રસ મહિપાલા,
ગુરુ ગૃહ ગયે તુરત મહીપાલા, ગુરુ ગૃહ ગયે.
તરસ મહિપાલા.
કુલગુરુને ત્યાં ગયા, મોરે સુત નહીં, મારે સંતાન કેમ નથી? નિજ દુઃખ સુખ સબ ગુરહી સુનાય. ગુરુની પાસે બધી જ વાત કરી, સુખની વાત કરી, દુઃખની વાત પણ કરી, બધું જ છે પણ વારસદાર નથી. કુલગુરુ બોલ્યા છે, શરત છે, એક પુત્ર કામિષ્ટી યજ્ઞ થાય તો તમારે ત્યાં હે રાજન એક નહીં તમારા ભાગ્યમાં ચાર ચાર સંતાનો છે. ધરવું ધીર ઓહી સુત ચારી ત્રિભુવન વિદિત ભગત ભયારી. ત્રણેય ભુવનમાં જેનો જે જે કાર થાય ને આવા સંતાનો તમારા ભાગ્યમાં છે.
અને આત્મદેવ નામના બ્રાહ્મણે જ્યારે કહ્યું ને કે મારે સંતાન નથી, ત્યારે મહાત્માએ તુરત જ કહી દીધું કે એક નહીં સાત જન્મમાં તમારા ભાગ્યમાં સંતતિ નથી. અને અહીં તો કહી દીધું કે ચાર ચાર પુત્રો વેદનો નિચોડ તમારે ત્યાં જન્મ લેશે, પણ એક યજ્ઞ કરો. શ્રૃંગી ઋષિ પધારે, એ જો યજ્ઞ કરે, બોલાવ્યા છે, યજ્ઞ થયો, પીળા પીતાંબર ધારણ કરી યજ્ઞ નારાયણ દેવ બહાર પધાર્યા. સોનાનો કટોરો, એમાં ખીર છે, એ પ્રસાદ ત્રણેય માતાઓને આપવામાં આવ્યો. એમાં કઈ કઈ રીસાયા. ઘણા લોકોને એવી જ આદત હોય, વાર તહેવાર હોય, ઘરમાં કંઈક પ્રસંગ હોય ને ત્યારે જ એ રીસાય. કઈ કઈ માતાને આદત હતી, સત્યભામાજીને ભાગવતજીમાં હતી. રીસાયા કે પેલા કેમ કૌશલ્યાને આપ્યો, મને નહીં, હું પાટ મહિષી છું, હું તો બધાથી નાની છું, સુંદર છું, રાજા મને વધારે પ્રેમ કરે, આવો બધો ભ્રમ હતો એના મનમાં. ખીરનો ચરો એમનેમ કઈ કઈ માના હાથમાં હતો ને એક જ વખતે એમ કહેવાય છે આકાશમાંથી એક સમડી ઉડતી ઉડતી નીકળી અને એ પડ્યો ખીરનો જે હતો એ લઈ લીધો. અને એ ખીર અંજના માતા જ્યાં તપશ્ચર્યા કરતા હતા એની ગોદમાં પડી અને અંજના માતાએ આરોગી, એનાથી હનુમાનજી મહારાજનું પ્રાગટ્ય થયું. અને પછી કઈ કઈ પાસે તો ખીર રહી નહીં, એટલે થોડી સુમિત્રાજી આપી, થોડી માં કૌશલ્યાએ એ આરોગી. સમય વીતવા લાગ્યો. ત્રણેય ત્રણ માતા એહી વિધિ ગર્ભ સહિત સબ નારી, પરમાત્મા રામજી પોતાના બ્રહ્મતેજને માં કૌશલ્યના ઉદરમાં પધરાવ્યું છે. માં આનંદિત રહેવા લાગ્યા છે. જે બાળક માતાને સુખ આપવાનું હોય ને એ માના ઉદરમાં આવે ને ત્યાં જ માને સુખ આપે. માના ડાબા નેત્રો વારે વારે આંખ ફરકવા લાગી, હાથનું સ્ફુરન થવા લાગ્યું, શુભ શુકનો થવા લાગ્યા. કારણ કે કેવલ મા કૌશલ્યાને જ નહીં, આખા જગતને આનંદિત કરવાના હતા ભગવાન. આખા જગતનું દુઃખ દૂર કરવાના હતા, પાપીઓનો સંહાર કરવાના હતા. સમય વીત્યો, માણસની ચોપાઈ. ભગવાનના પ્રાગટ્યનો દિવસ આવ્યો. એ કયો દિવસ છે? નવમી તિથિ મધુ માસ પુનીતા. નવમી તિથિ મધુમાસ પુનીતા,
નવમી તિથિ મધુમાસ
શુક્લ પક્ષ અભિજીત હરિપ્રીતા,
શુક્લ પક્ષ અભિજીત હરિપ્રીતા,
મધ્ય દિવસ અતિ શીતલ ધામા,
મધ્ય દિવસ અતિ શીતલ ધામા,
પાવન કાલ લોક વિશ્રામા,
પાવન કાળ લોક વિશ્રામ.
ચૈત્ર શુક્લ પક્ષ, ચૈત્ર સુદ નોમ, મધ્યાહનનો સમય, મંગળવાર, અભિજીત મુહૂર્ત. ભગવાન રામજીનું પ્રાગટ્ય મંગળવારે. ઘણા લોકો મંગળવારે કાર્ય કરતા નથી, એમ કે મંગળવાર, મંગળનો અર્થ થાય મંગલ જ કરે. ગણપતિ દેવનો તો કે મંગળવાર છે, માતાજીનો તો કે મંગળવાર. અહીંયા ભગવાનનું પ્રાગટ્ય રામજીનું તો કે મંગળવારે કરીએ. રામચરિત માનસ રામકથા ક્યારે પ્રગટી? તો કે એ પણ મંગળવારે પ્રગટ થઈ છે. જે મંગલ જ કરે છે. ચૈત્ર સુદ નવમ, શુક્લ પક્ષ, અભિજીત મુહૂર્ત, મધ્યાહનનો સમય, માં કૌશલ્યા પોતાના ભવનમાં છે અને એ જ ક્ષણે કહેવાય છે પહેલા વહેલા ભગવાન રામજી એને ચતુર્ભુજ રૂપે દર્શન આપ્યા છે. અને એ જ સેકન્ડે માતાના મુખમાંથી આ સ્તોત્ર ફૂટ્યું છે. ભાઈ પ્રગટ કૃપાલા, દીન દયાલા, કૌશલ્યા હિતકારી. માં બોલ્યા જ કે હે જગદીશ્વર, હે પરમાત્મા, આ દેશની નારીના દૂધમાં કેટલી તાકાત છે તમારે જોવું હોય ને તો પહેલાં તમે બાળક બની જાઓ, ચતુર્ભુજ રૂપે નહીં. મારે તો તમને લાડ લડાવવા છે. ભયે પ્રગટ કૃપાલા, દીન દયાલા, કૌશલ્યા હિતકારી.
હરષિત મહતારી મને મન
મહતારી અદ્ભુત રૂપ નિહારી, લોચન અભિરામા, તનુ ઘન શ્યામા, નિજ આયુધ ભુજ ચારી, ભૂષણ બનમાલા, નયન વિશા
સિંધ કરાવ.
પરમાત્મા રામજીની સ્તુતિ કરી. ભગવાન રામજી બાળક સ્વરૂપે પ્રગટ થયા છે. એક દાસી દોડતી દોડતી ગઈ છે, દશરથ રાજાને વધાઈ આપી કે મા કૌશલ્યાએ બાળકને જન્મ આપ્યો છે. કૈકેયી માતાએ પણ પુત્રને જન્મ આપ્યો, સુમિત્રાજીએ પણ બે પુત્રોને જન્મ આપ્યો. અને એ જ વખતે કે દશરથ પુત્ર જન્મ સુની કાના, દશરથ પુત્ર જન્મ
શરત પત્ર જન્મ સુનિકાના,
માન હું બ્રહ્માનંદ સમાના.
માનવ બ્રહ્માનંદ સમાના.
બ્રહ્માનંદમાં તલ્લીન બન્યા કે મારે ઘેર ભગવાન ખુદ પુત્ર બનીને પધાર્યા. આખી અયોધ્યાને દબદબાપૂર્વક શણગારો, મોતીના ચોક પૂરો અને આખી અયોધ્યાની અંદર ભગવાન રામચંદ્રજીના પ્રાગટ્યનો ઉત્સવ ઉજવવામાં આવ્યો. પણ આપણે કોઈને ઊભું થવાનું નથી. બેઠા બેઠા એકાદ મિનિટ બોલાવું છું, બધા બેઠા જ રહેશે, બેસી જ રહેશે. અયોધ્યાની અંદર આનંદ આનંદ છવાયો છે. એક વખત ભગવાન રામજીનો જય જયકાર. રામચંદ્ર ભગવાન કી જય. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
રામચંદ્ર ભગવાન.
ભગવાન જય.
અયોધ્યામાં ભગવાન રામજીનું પ્રાગટ્ય થયું. કિલ્લાની બહાર આનંદ વહેવા લાગ્યો. સંક્ષિપ્તમાં આપણે રામકથા સાંભળી લઈએ અને પછી ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્ય તરફ આપણું જે આજે મેઇન છે એના તરફ આપણે આગળ જઈશું. પણ સુખદેવજી જેટલી રામકથા લખી એ આપણે સંક્ષેપમાં જોઈ. અયોધ્યામાં આનંદ આનંદ છવાયો. પરમાત્મા રામજી મોટા થવા લાગ્યા. કૌશલ્યા જબ બોલ ન જાઈ, ઠુમુક ઠુમુક પ્રભુ ચલહી પરાઈ. માં શૃંગાર કરે, લાડ લડાવે. હરી મોટા થયા છે. તાડકાને મારી, સુબાહુને પાવક શસ્ત્રથી જલાવ્યો અને મારીચ નામના રાક્ષસને સતજોજન ગા સાગર પારા ચારસો ગાવ સો યોજન એને દૂર ફેંકી દીધો. અહલ્યાનો ઉદ્ધાર, જનકપુરમાં પરમાત્માનું પધારવું, ઋષિમુનિઓને દર્શન આપ્યા અને આ બાજુ પુષ્પ વાટિકામાં ભગવાનનું આગમન થયું છે. અને એ જ વખતે બરાબર શ્રી સીતાજી સખીઓ સાથે ભવાની માતાના દર્શને પધાર્યા હતા અને ભગવાન રામજીના એને તો કે દર્શન.